નજર કરીએ અન્ય સમાચારો પર. લીમખેડાથી લીંબડી થઈને મધ્યપ્રદેશને જોડતો માર્ગ છેલ્લા ઘણા વર્ષોથી ખખડધજ હાલતમાં છે, જેના પગલે હવે વાહન ચાલકોને ઓગણીસ કિલોમીટર ફરી નેશનલ હાઈવે પર થઈ જવા મજબૂર બન્યા છે.
લીમખેડાથી લીમડી થઈને મધ્યપ્રદેશને જોડતો માર્ગ છેલ્લા ઘણા વર્ષોથી ખખડધજ બન્યો છે, જેના પગલે હવે વાહન ચાલકોને ઓગણીસ કિમી ફરી નેશનલ હાઈવે પર જવા મજબૂર બન્યા છે. આમ તો ચોમાસા બાદ રાજ્ય સરકાર દ્વારા રસ્તા રિપેરિંગ કરવા, નવા બનાવવા માટે મોટી મોટી જાહેરાતો કરી છે. ક્યાંક ખાતમુહૂર્તો તો ક્યાંક લોકાર્પણ કર્યા છે, પરંતુ રસ્તાઓ હજુ એવા ને એવા છે.
સાહેબ, આ ઘણા સમયથી આ રોડ એકદમ ખાડાખૂડી થઈ ગયા છે ને રોડની હાલત ખરાબ છે. વાહનો બહુ અવર જવર કરે છે, બાઇકોવાળાને બી બહુ નુકસાન થાય છે, કોઈ એક્સિડન્ટ થાય છે, પણ મોટા મોટા ખાડા પડી ગયા છે. વારંવાર રજૂઆત કરતા પણ આ ક્યાંય અમારે આ રોડનું ડુંગરી ગામમાં કંઈ ધ્યાને લેતા નથી. કોઈ રોડ માર્ગ મકાનવાળા બી કોઈ ધ્યાને લેતા નથી અને હાલની પરિસ્થિતિ આવી જ છે કે બહુ ખાડા થઈ ગયા છે.
આ માર્ગ લીમખેડાથી લીંબડીને જોડતો ઓગણત્રીસ કિલોમીટર લાંબો સ્ટેટ હાઈવેનો રસ્તો છે. કદાચ આ માર્ગ ઉપર પસાર થવું હોય તો ચોક્કસ ઓર્થોપેડિક હોસ્પિટલનો સંપર્ક કરી લેવો પડે, કારણ કે હજારોની સંખ્યામાં અહીંયાથી દિવસ રાત વાહનો પસાર થાય છે. હાલ તો આ રોડ ખખડધજ જેવો બન્યો છે. આખા રસ્તા પર ખાડા તો ક્યાંક વાહન ચાલકોએ વિચાર કરવો પડે છે. ઝાલોદના ધારાસભ્ય દ્વારા આ રસ્તો નવીન બનાવવા છ માસ અગાઉ ખાતમુહૂર્ત કરી ફોટા પણ પડાવ્યા, પરંતુ આ રોડ ન તો કામ શરૂ થયું, ન તો ખાડા પુરાયા છે.
સાહેબ, આ રસ્તો મંજૂર થઈ ગયો અને લગભગ છ મહિના જેવું થઈ ગયું છે. અહીંના સ્થાનિક જે અમારા સાંસદ છે, ધારાસભ્યો છે, બધા જે લીંબડી મુકામે ચાકેલા ચોકડી પર આ રસ્તાનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું, પણ આજ સુધી છ મહિના થયા છે, રસ્તાની હાલત એમની એમ છે. એમનું કોઈ ખાડા પૂરવામાં નથી આવતા. એ લોકો કે ભાઈ, તમારો ડામર રસ્તો મંજૂર થઈ ગયો છે, પણ આજ સુધી તમે જોઈ શકો છો, કવરેજ પણ કરી શકો છો કે આજ સુધી આ લોકોની, નેતાઓની અહીં ગાડી અવારનવાર કાયમ અમે દેખતા હોય છે કે કે નકળે છે, પણ આ લોકોને કેમ કે પાટનું પાણી હલતું નથી, કેમ કે ટાયરા મોટા છે અને આમ નાના માણસોને એના હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે અમને ખરેખર આ સંવેદનશીલ સરકારમાં અમને એવું નથી, એમને એવું લાગે છે કે જે બોલે છે એટલું કામ જો વસ્તુ વાસ્તવિક રીતે ગ્રાઉન્ડ ઉપર થતું હોય તો આવો હાલાકીનો સામનો ના કરવો પડે અમને.
વળી આ રોડ ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો સ્ટેટ હાઈવે છે. વાહન ચાલકોને હાલાકી તો પડે છે, તેમજ સ્થાનિક લોકો પણ ત્રસ્ત થઈ ગયા છે. ઉપર ભારે વાહનો, કાર અને મોટરસાયકલ પસાર થાય તો ધૂળ એટલી ઉડે કે સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે. ત્યારે આ રસ્તો પ્રજાની સુવિધા માટે ક્યારે બનશે તેવા અનેક પ્રશ્નો હાલ ચર્ચામાં છે.
લીંબડી એટલે કે મધ્યપ્રદેશથી ગુજરાતથી માંડી મધ્યપ્રદેશને જોડતો આ માર્ગ છે. આ જે લીમખેડા લીંબડી માર્ગ છે, જેના ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. છેલ્લા છ મહિનાથી આ રસ્તાનું ખાતમુહૂર્ત કરી દેવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજ દિન સુધી ખાડા નથી પૂરવામાં આવ્યા ને કે રસ્તો બનાવવામાં આવ્યો. સ્થાનિક લોકોની વારંવાર રજૂઆત છે, અનેક મંત્રીઓ નીકળતા હોય છે, ધારાસભ્યો નીકળતા હોય છે, અધિકારીઓ નીકળતા હોય છે. અહીંયાથી જો તમારે લીંબડી જવું હોય તો એક કલાક જોઈએ મોટરસાયકલ પર, કારણ કે રસ્તામાં ખાડા એટલા બધા પડી ગયા છે કે લોકોને હાલાકી ભોગવવી પડી ભોગવી પડી રહી છે. ત્યારે આ રસ્તો ક્યારે સુધરશે તે જોવું રહ્યું. પ્રિતેશ પંચાલ, Pradesh twenty four, Dahod.